દહેગામ તાલુકાના લવાડ દોલતપુરા ગામના અગ્નિવીર જવાન ઉષ્માભર્યું સન્માન. અગ્નિવીર જવાનના પિતાને કેપ પહેરાવી સેલ્યુટ આપેલ. ભારતીય જવાન પોતાના દેશની સુરક્ષાને સલામત રાખવા પોતાના માતા પિતા અને બાળકો અળઢાંગીને અલગ કરી દેશની સુરક્ષા માટે ઉનાળો હોય, શિયાળો હોય કે પછી ચોમાસું હોય તેવી ઋતુમાં સરહદ પર ખડે પગે ફરજ અદા કરનાર યુવાનો આજે દહેગામ તાલુકાના લવાડ દોલતપુરા ગામે છોડો કલ કી બાતે સબકી બાત પુરાની, હમ હિન્દુસ્તાની, ભારત માતા કી જય હોના નારા અને દેશભક્તિના ગીતોના સુરોથી દોલતપુરા ગામ ગુંજી ઉઠ્યું હતું કે લવાડ દોલતપુરા ગામમાં રહેતા ચૌહાણ ચંદ્રસિંહ કેસરીસિંહના દીકરા ગોપાલસિંહ ચૌહાણ અગ્નિવીર આર્મી ટ્રેનિંગમાં મહારાષ્ટ્રના અહેમદનગર જિલ્લામાંથી ટ્રેનિંગ પૂર્ણ કરી જવાન પોતાના વતનમાં આવતા સમગ્ર ગ્રામજનો અને બાળકોએ પુષ્પોથી અગ્નિવીર યુવાનનું ઉષ્માભર્યું સ્વાગત કર્યું હતું. દોલતપુરા ગામથી જવાનના ઘર સુધી ખુલ્લી કારમાં અને ઘોડે સવાર અને ડીજે પર દેશભક્તિના ગીતોથી પુષ્પોથી વધામણા કરવામાં આવેલ. સમગ્ર દહેગામ પંથક ગુંજી ઉઠ્યું. અગ્નિવીર જવાન સાવધાન થઈ આર્મી ચાલ ચાલી પોતાના માતા પિતાને વંદન કરી પોતાનો તાજ પિતાના શિરે મૂક્યા બાદ માતાએ યુવાનને રક્ષા કવચ બાંધી આશીર્વાદ આપ્યા. ત્યારબાદ યુવાનના પિતાએ સમગ્ર ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો. Reporter RJ Rathod, Dehgam.
મારી ટ્રેનિંગ ચાલુ હતી અહેમદનગર, મહારાષ્ટ્રમાં. અત્યારે પોસ્ટિંગ છે પંજાબ.
શું ગૌરવ અનુભવો છો તમે?
બહુ બધું કે ઇન્ડિયન આર્મીનો સોલ્જર એક હું પણ છું.
મારું નામ ચૌહાણ ચંદ્રસિંહ કેસરીસિંહ, લવાડ, ગામ દોલતપુરા, દહેગામજી, ગાંધીનગર.
શું આયોજન હતું આજે?
આજનું મારો દીકરો આર્મી ટ્રેનિંગમાં અગ્નિવીરમાં હતો. એ મહારાષ્ટ્ર ટ્રેનિંગ પૂરી કરી અહેમદનગરમાં. આજે એવી ટ્રેનિંગ પૂરી કરીને ઘરે આવ્યો એટલે બધું ભવ્ય સ્વાગત કર્યું એનું.
કયા દહેગામથી સ્વાગત કરવામાં આવ્યું કે રેલી સ્વરૂપે?
અમારે લવાડ દોલતપુરા ચોકડીથી તે અમારા બસ સ્ટેન્ડથી તે મંદિર સુધી અને ઘરે.
તમારો દીકરો આર્મીમાં જોઈન્ટ થયો છે તો તમને કેટલો આનંદ છે?
બહુ બહુ ખૂબ સરસ. આખા ગામનો બહુ એ ગર્વ.
એટલે આખું ગામ જોડાયેલું?
આખું ગામ જોડાયેલું, દોલતપુરા લવાડ આખું ગામ.